તો કેમ છો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારો મારા આજના બાકાજીકી વાળા વ્લોગની અંદર. ઠઠઠથી ઠંડીમાં આપણી હવાર પડી ગઈ છે આ વાડીની અંદર. જો જો ઝાકળ ભરી વાડી છે એની અંદર આપણી સવાર થઈ ગઈ છે. અને આજનો વ્લોગ છે આપણો બાકાજીકી વાળો, તો જોવાની બહુ મજા આવશે, પૂરો વ્લોગ જોજો. તો આપણે બાકાજી કે બોલાવવાની ફૂલ, જોજો લ્યો આજ.
તો આજે આપણે બોલાવવાની છે બાકાજી કે આ માંડવીમાં હલર આવવાનું છે ને અત્યારમાં આપણે પાથરા ભેગા કરવાના છે. તો પાથરા થોડાક ભેગા કરી નાખીએ આપણે પહેલાં. જો આ માથે લઈને જવી બહુ કઠિન પડે છે આ.
અહીંયા શું કાકાને એ પાછા ભેગા કરે છે, એ બાકાજી કે બોલાવે ફૂલ. सब छोटे भाई जान यहाँ पे बाकाजी बोलो है काका है। હાલો આવી જાવ, હલર આવી ગયું હે, હલર આવી ગયું હે.
અને પછી આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ હલર એ આપણી વાડીમાં આવી ગયું છે. હલર જોઈ જુઓ તમે. ને હવે બોલાવવાની છે બાકાજી કી, તો ચલો શરૂ કરે. ને હવે હલર કહી દીધું એ ચાલુ. મારે થોડો થોડો અવાજ આવે છે. હવે બાકાજીનું ફૂલ બોલાવવાની છે આપણે. અને હલરમાંથી જો આવા ખોખા નીકળે છે. ઓણ તમારે કેવા ખોખા નીકળે છે જરાક કોમેન્ટમાં જણાવતો જજો. મારે તો બહુ સારા બેઠા નથી કાંઈ.
कैसा लगा मेरा मजाक?
અને પછી જો આપણા નાના ભાઈ ભાઈ દાંત જ કાઢે. પાત્રા વેવો મણો છોટા ભાઈ જાન. જો બીજો હતો ને ભાઈ બને એ હલરમાં આ વાડી આટો મારવા આવ્યો હતો ને હલરમાં કામે આવી ગયો છે. ચલો ચલો अच्छी तरह से काम કરો.
નીલો માજો બે પાથરા નાખીને ઉભો રહી જાય જો તો. હા નીલા, હા બાકાજી બોલાય. એ વાહ નીલા વાહ.
તો હવે આપણી વાડીમાં કામ પૂરું થઈ ગયું છે. જો આ બધું સાફ થઈ ગયું અને હલરે ખાલી ખાલી હાલે છે. તો હવે જવાનું છે કાકાની વાડીમાં.
હલરનું કામ થઈ ગયું છે પૂરું જો, અને ખોખા નીકળી ગયા છે. આ ખટારો ભરાય એટલા. જો આ ઢગલો છે એ પાલાનો છે, એના હેઠે રહ્યો ખોખાનો છે. ખટારો તો ભરાઈ જશે આરામથી. બહુ ઝાઝાવણ ખોખા થયા છે.
અને હવે આપણે કાકાની વાડીમાં મીણા છે હલરમાં પાથરા નાખવા, કારણ કે આપણા નાના ભાઈ આપણી વાડીમાં પાથરા નાખ્યા તેનું હાટ તો વાળવું પડશે. એટલે નીલોભાઈ આપણો વિડીયો ઉતારે છે ને આપણે જો પાથરા નાખ્યું છે આમ.
હાલો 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 હાલો, થોડીક ઉતાવળ રાખો, હાલો હાલો.
અને જો નીલાને એમને પણ આવા ખોખા નીકળ્યા છે, એમને લગભગ ખટારો ભરાઈ જશે મને એવું લાગે છે. આપણે તો ખટારો ભરાઈ જ જવાનું, પણ નીલાને એમને હોતા નહીં. થોડીક વાર હલર આવ્યું ને હવે પાથરા થઈ ગયા પૂરા બધા. જો થોડું સાફ થઈ ગયું છે. અને જો આ બગલા હું કમાવતા છે ખબર નહીં કાંઈ. ને પછી આપણી વાડીમાં અને નીલાભાઈની વાડીમાં કામ થઈ ગયું પૂરું. અને હવે આપણે જવાનું છે ઘર તરફ. તો આપણે ઘરે ચલો. બપોર પછી પૂજી ગયા છે આપણે પાછા વાડીએ ને હવે કરવાના છે ખોખા હારા. જો આ હારા કરેલા છે ખોખા. અમે ત્યાં ડાખા ડાખા મોટા મોટા દાખલા એને નોખા પાડવાના છે અને હારા કરવાના છે હવે આને. અને પછી આપણે જો આ ખોખા હારા કરતા હતા ને તો ઉપર બલૂન નીકળ્યું. બલૂન વાળા કે હારા કરવા આવું ખોખા તમારા. પછી મેં કીધું અત્યારે હવે જાતા હોય અહીંયા કામ પતાવતો પછી વળતા આવજો.
આખી વાડામાં આપણે દવાણું કરી કરીને થાકી ગયા હતા ને તે આપણે અહીંયા નાકો પાણી વાળવા આવ્યા તો લાઇટ જ વી ગઈ. મેં બોલો આપણા ભાગ્ય જ એવા છે, પાણી વાળવા આવ્યા લાઇટ વી ગઈ છે.
અને પછી ખોખાનું ખળું કરી નાખ્યું છે સાફ અને ભરી નાખ્યા છે ઠેલીઓમાં ખોખા, કારણ કે ખટારાવાળા ન આવ્યો એટલે. અને હવે આપણે આપણા ઘર તરફ નીકળી ગયા છીએ. હવે આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર અને હવે આપણે જવાનું છે ત્યારે ખાવા. પણ શું ખાવાનું છે એ વિડીયોમાં બનાવી દીજો એટલે ખબર પડી જશે આજ શું ખાવાનું છે. તો આપણે જઈએ.
અને આપણે અહીંયા દાળ બાટી આપી ગયા છીએ, પણ અહીંયા બધા ફૂલ ભરાણા છે ટ્રાફિક. જો આપણે ના ગાડીવાળા બે ઊભા છે. આપણને એક જગ્યાએ ન મળી તો આપણે બીજી જગ્યાએ આવી ગયા છીએ. આપણા ભાઈબંધ છે. આ જો મારા ભાઈબંધો બધા આવી ગયા છે. બાટી શકાય છે અને વાટે છે બધા. આપણા ભાઈબંધો બે ગયા બધા જો ટેબલે. દાળ બાટી, રાજસ્થાની દાળ બાટી. અને જો આ આપણા બે ભાઈબંધો છે ને સ્પેશિયલ ફોટાના શોખીન છે. જોઈ જો પાડે છે કે નહીં આ ફોનમાં ફોટો. આ કેમેરામેન છે. હા, જોઈ જો આપણે દાળ બાટી આવી ગઈ છે અહીંયા. હમ ખાને કે લીએ તૈયાર. ભૂંગળા આવી ગયા છે. ભૂંગળા ખાવાનું ચાલુ કરી દીધું.
શાળે એમ દેતા નહીં, 20 દેવાનું.
જો આ જો. હવે કરી નાખ્યું આપણે બધું મિક્સન સોયેલ. સુરેશભાઈ દાળ નાખી દીધી છે. બાકાજી કે બોલે નાખ્યું થોડીક. અને જો આપણે કરી નાખ્યું સોયેલ, બધું દાળ બાળ નાખીને તૈયાર.
આપણે સાચ નહીં.
હવે મને ખાવા. હવે ખાઈ ખાઈને ધરાણા અને જો ડીશ કરી છે ખાલી. ના એક ભાઈ પડ્યું મૂક્યું, ના બીજા ભાઈ કાંઈ. અને આ બધા જો મજા આશા થઈને સોઈટા હો. જો તો ખરા મજા બાકાજી કે બોલાવી. અને આ અમારા પાર્ટીનું માણસ જોઈ જો ધુમાડા કાઢે ને ડાયલ તોય આમ જો જોઈ જો. અને હજુ કેટલા ખાવાના ભાઈબંધ? હજુ ત્રણ ત્રણ ખાવા. હા ભાઈબંધ આમ જોયે હાસો થઈને મંડાણ ઓપ આમ જો આવડો આ ભાઈબંધ ચાડ્યો.
એટલે
અને આ બાટા વાટે હેજુ આમ.
એમ વાટે છે આવે ત્યારે ખાઈ
અને આપણે તો પૂરું થઈ ગયું બોલો.
હજુ આમાં સોળવાના છે.
આમને આમને હજુ છોડવાના છે આમાં. આ ભાઈ શું કે તમે માનો હો હું હજુ આ તમારો ડોક ખાઈ જાય એટલે વાત જવા દો.
એટલે ઓલા ભૂંગળા આયા કે નહીં આયા?
ભૂંગળા વાટે સીવી. અને આ જો આ સુરેશભાઈ આમ જો ને આવી ગયા છે આપણે પાપડ. હવે તો આપણે પાપડ સિવાય કઈ ખાવાનું નથી.
બાટા કાકા તો પેટ ફૂલ છે.
તો આ બધા ભાઈબંધ ઊભા થઈ ગયા ને આ માર્યો ગુજુ એવલો રહ્યો એકલો પાછળ ખાન બેઠો બેઠો ભૂંગળા ખાય એમ.
એવલો હે ભાઈ, એવલો.
ખૂટતું નથી ને સન્માન્ય કરે.
ખૂટતું નથી આ જોવામાં ખૂટતું નથી ને મજો તો બેઠો હે ભાઈબંધ ઊભો થઈ જા હવે. આ ભૂંગળા ખાય હવે તો.
વધારે દે.